ત્રેવીસ રૂપિયા.
હાલો હારું હો.
હે, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠ્યોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પિત્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું પૂરા. નવસો પૂરા,
હાલો હારું.
હાલો ભાઈ, નવસોના ભાવ નીકળ્યા,
નવસો પૂરા. લખો ભાઈ વિવેક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, વીસ રૂપિયા.
હારું છે.
વીસ,
હાલ હાલ હાલ, હારું હવે લેને.
હે, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ચાલીસ રૂપિયા. હાલો.
હાલે હાલે હારું.
ચોપન, પંચાવન, ચોસાઠ, ચુમ્મોતેર, ચોરાસી, પિચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું, ત્રાણું રૂપિયામાં લખો ભાઈ વિવેક.
આઠસો ને ત્રાણું. આ સોયાબીનના ભાવ નવસો રૂપિયા ઊંચામાં નીકળ્યા છે. આજે સોયાબીનમાં લેકરી સારી છે અને ભાવ પણ સારા છે. હોલ પાંચ બે હજાર પચીસ અને શુક્રવાર પાંચ બે હજાર પચીસ શુક્રવારના રોજ આપણે અડદના લાઈવ ભાવ જોઈએ. ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
પંચાસી, ચોરાસી, ચૌદસો એક, ચૌદ,
ચૌદસો ને ચૌદસો ને ચોવીસ, ચૌદસો ને પાંત્રીસ.
આઠ ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, બાવન રૂપિયા.
સારું હે.
બાવન રૂપિયામાં ચૌદ બાવન માં લખજો ભાઈ. આવે તો હસમુખ.
આ બે સફેદ ઝેર મૂકી દો.
લખવાનો ચૌદસો બાવન માં હસમુખ તું જમણા આવી છે.
શુક્રવાર લાઈવ ભાવ આજે શુક્રવારમાં એક હજાર ને સિત્તેર રૂપિયા આ ચણાના ભાવ થયા છે. પાંચ બે હજાર પચીસના આજના લાઈવ જોવા માટે થઈને આપણી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો. આપણે તુવેરની અંદર જઈ રહ્યા છીએ.
નેવું ઠેઠ સુધી રહીને પાછો પંચાણું, છન્નું, અઠાણું, ચૌદસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, છવ્વીસ. ભાઈ ચૌદસો ને છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ. ભાઈ ચૌદસો ને તેત્રીસ રૂપિયામાં. વાહ.
મીડિયમ કરતાં સારો માલ કહેવાય. ચૌદસો ને તેત્રીસ રૂપિયામાં આજે શુક્રવારના દિવસે સોળ તારીખે આ માલ ગયો છે.
હાલો સાહેબ, આયા આવી આવો, તેર કટ્ટા મૂકો. હાલો.
આ બાર રૂપિયા હાલ ભાઈ.
પાંચસો ને બાર કરવાના.
ઓલા સાહેબ ને પૂછી લે કોને આવ્યા. જોવાનું ના હોય હવા. અરે રમેશભાઈ, હવે ચાલી કેટલા? હું આવે હવે નવાણું નવાણું ચાલી કેટલા હે? આઠ આઠ નવ નવ.
હવે છોતેર વાળું છે કોઈ? છોતેર ઇતો ઇતો નવ એસી એકાસી બે હજાર ચોરા ત્યાસી તેરસો ને ત્યાસી રૂપિયામાં આવે તો સર્વોત્તમ. તેર ત્યાસી ચોરાસી પિંચાસી છ્યાસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ.
સારું છે, સારું, હાઈ ક્લાસ છે.
ભાઈ ચૌદસો ને
જેવી છે
આવે ને કંપનીમાં
રઘુવીર.
સાતસો મૂકી દે, સાતસો તો હેઠે આવે નહીં, નાખ દે એમાં પાછું.
માલ તો જુઓ પણ.
છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ.
અમારા ઉભા રહ્યો તો ઉભા રહેજો, ઉભા રહેજો.
જોઈશ ને? હા,
તારા ભરત કાકા છે.
એના હકા એકતાલીસ કરે.
બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ
આપણી પાસે ચોખ્ખી વાત હોય.
બે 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 માં જવાબદારી. તમે બાજુ ઉભા હોય મને એમ થાય કે
એ તો સાહેબની સિસ્ટમ જ છે, ઓને આવતી ન બોલ.
એમાં કાંઈ ન ઘટે. એક રૂપિયા નાખજો બસ.
અડતાલીસ પચાસ બાવન અડતાલીસ લખજો ભાઈ. હાથ અડતાલીસ માં આવે તો રામેશ્વર.
થયા ભાઈ. એકવીસ બાવીસ
સોળ પાંચ બે હજાર ચણાના ભાવ.
તેજી થવાની હે જીતું.
એક હજાર ને ચોવીસ.
આજે તો આ ચાલી ચાલી કાંઈ ઘટે નહીં, ગેરંટેડ માલ.
પચાસ થયા ભાઈ. પચાસમાં એકાવન કરવા ભાઈ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ,
યો માં તમ તમારે ઉપર જ છે, એમાં કાંઈ ઘટતું જ નથી.
બાસઠમાં
હજી તો આ
ત્રેસઠ, ચોસઠ, બાસઠ, સાઠ, બાસઠ,
ખોલવું હે તમારે ભેગું ના થતું તો ખોલ દો.
પહેલેથી જ ગમે. પણ હજી આપણો જ આપણો જ. ભાઈ, કેટલા થયા સાહેબ?
પાંસઠ રૂપિયા થયા ભાઈ.
હા, તો પાંચમાં વાંધો નહીં, હાલો.
સાઠ કરવા સડસઠ ભાઈ,
તો આવું ખસ્તર વાળું કેવું છે ભાઈ? ખોલતો જરી. પણ આ તમે જોવો સંજયભાઈ, જોયો કટો પછી. હા, એક રૂપિયા, હાલો, વાંધો નહીં, હાલો, બસ.
સડસઠ સંજયભાઈ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર,
ઉપર કેવું શું થયું?
સારું જ છે, એમાં કાંઈ જોવા પણ નથી હવે.
એકોતેર થયા,
એકોતેર એના થયા. હવે એક કોને ખોલ નાખ તો ભાઈ, વાલા, એકોતેર થયા ભાઈ.
ઉપર છે.
તોતેર,
હાલો,
સેમ્પલ પ્રમાણે છે, પણ શું કામ આવે ફાયદા?
તોતેર થયા વાલા.
ચિમોતેર કરવા ભાઈ, ચિમોતેર, પિચોતેર, છોતેર, સિત્તોતેર, અઠો, નવ, એસી, એકાસી, એસી,
ચિમોતેર, હાલો. છોતેર. હવે હું કરું? એસી દેવા આવે.
માલ છે.
એક રૂપિયા, હાલો.
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, સિત્યાસી માં
બસ, હવે દઈ દેવું ને ભાઈ. થઈ ગયો, થઈ ગયું, થઈ ગયું. ના ભાઈ, ના, હવે નથી લેવાનું.
શેણામાં એમનો બજાર ટકેલી છે. આજ સોળ પાંચ બે હજાર પચીસને શુક્રવારના રોજ આપણે શેણાના ભાવ જોયા છે. માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ફટાફટ બધા ખેડૂતને આપણો ભાવ મળી રહે.